નારાયણા હોસ્પિટલ અમદાવાદ દ્વારા આયોજિત એક અનોખા ફેશન શોમાં કેન્સર પીડિતોએ રેમ્પ વોક કર્યું. નારાયણા હોસ્પિટલ અમદાવાદ એક અગ્રણી આરોગ્ય સંભાળ સંસ્થા છે, જે કેન્સર જાગૃતિ અને સ્વસ્થ થયેલા લોકો માટે સહાયમાં તેના અગ્રણી પ્રયાસોની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે. અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ સાથેના એક અનોખા સહયોગમાં હોસ્પિટલે તાજેતરમાં વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન કરાયેલા કપડાં સાથે રેમ્પ વોકનું આયોજન કર્યું હતું, જે કેન્સર જાગૃતિના સૂત્રોથી શણગારવામાં આવ્યા હતા. કેન્સર સર્વાઈવર, ડોક્ટરો અને અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ રેમ્પ વોકમાં ભાગ લીધો હતો, જેથી આ રોગ વિશે વધુ જાગૃતિ ફેલાવી શકાય અને કેન્સર સર્વાઈવર્સે આત્મવિશ્વાસ સાથે પ્રદર્શન કર્યું. દરેક વસ્ત્રો ફક્ત સ્ટાઇલિશ જ નહોતા, પણ આશા અને પ્રેરણાના શક્તિશાળી સંદેશો પણ આપતા હતા. નારાયણ હોસ્પિટલ અમદાવાદ ખાતે સર્જિકલ ઓન્કોલોજીની ટીમના સભ્ય ડો. મનીષ સાધવાણી સર્વાઈવર સપોર્ટના મહત્વ પર ભાર મૂક્યો. કેન્સરની સારવાર શારીરિક અને ભાવનાત્મક રીતે પડકારજનક હોઈ શકે છે. સ્વસ્થ થઈ ગયેલા લોકો માટે એ જાણવું મહત્વપૂર્ણ છે કે તેઓ એકલા નથી અને કેન્સર પછી પણ જીવન છે.
નમસ્તે, હું ડૉક્ટર ઋષભ કોઠારી, મેડિકલ ઓન્કોલોજિસ્ટ, નારાયણા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ. અમે આજે વર્લ્ડ કેન્સર ડેના નિમિત્તે કેન્સર અવેરનેસ માટે એક ઇવેન્ટ કર્યો છે. આ વર્ષની થીમ છે યુનાઇટેડ બાય યુનિક, એટલે અમે બધાને ભેગા કર્યા છે, પેશન્ટ, સર્વાઈવર, ડૉક્ટર્સ અને બીજા બધા વેલ વિશર્સને, અને એક યુનિક પ્રોગ્રામ ફેશન શોનો કર્યો છે, જે કેન્સર અવેરનેસ માટે આ બધાને રિસ્ક ફેક્ટર્સથી દૂર રાખવા પ્રેરિત કરે. Thank you.
Message, લોકોને શું મેસેજ?
લોકોને મેસેજ ખાસ પહોંચાડવાનો છે કે કેન્સર થતું રોકીએ તો એનાથી સારું કંઈ નથી. આના માટે ત્રણ ચાર વસ્તુ બહુ મહત્ત્વની છે. એક, એડિક્શનથી દૂર રહીએ, કોઈ પણ પ્રકારનું તમાકુ, આલ્કોહોલ, એનાથી દૂર રહીએ. હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખીએ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ કંટ્રોલમાં, વજન કંટ્રોલમાં, એક્સરસાઇઝ રાખીએ. અને ત્રીજું કે સ્ક્રીનિંગ કરીએ, જે પેશન્ટને એપ્રોપ્રિએટ એજ પ્રમાણે મેમોગ્રાફી, પેપ્સમિયર, સીટી સ્કેન, પીએસએનો રિપોર્ટ જેને લાગુ પડતો હોય તે રેગ્યુલરલી કરે. આ ત્રણ મેસેજ જાય સોસાયટીમાં, તો વર્લ્ડ કેન્સર ડેના નિમિત્તે આટલી અવેરનેસ કરવી જરૂરી છે.
છે. મને ફેબ્રુઆરી 2024માં ડિટેક્ટ થયું હતું કેન્સર. મને ફર્સ્ટ સ્ટેજનું હતું, પણ ડૉક્ટર બહુ, રોનકભાઈએ મારું ઓપરેશન કર્યું, બહુ જ સરસ કર્યું. મેં તમામ ટ્રીટમેન્ટ લીધી, કીમોથેરાપી લીધી, શેક લીધા. મેં આજ જાન્યુઆરી 29એ 2025એ પેટ સ્કેન કરાયું, એકદમ ઝીરો કેન્સર થઈ ગયું. રોનકભાઈ કે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મને ડૉક્ટર બી બહુ સરસ હતા, અહીંયાનું કોઓપરેટ બી સારું મળ્યું, નર્સ ને આ બધા બહુ રીતે ટ્રીટમેન્ટ વ્યવસ્થિત મને મારી બહુ સારી થઈ.
પબ્લિકને શું મેસેજ આપવા માંગો છો?
નહીં નહીં, પબ્લિકને મેસેજ આપું કે પ્લીઝ મહેરબાની કરીને તમાકુનું વ્યસન ના કરે, જેના કારણે આ મને થયું. મારા ફેમિલીનો વન મેન શો હતો. આ તો મારે હું લડી અને બહાર નીકળી ગયો, બાકી ફર્સ્ટ સ્ટેજમાંથી નીકળવું પોસિબલ નથી. એટલે પ્લીઝ મહેરબાની કરીને કોઈ વ્યસન ના કરે, તમાકુ, પાન મસાલા, ગુટખા ના ખાય.